અને આ બોર્ડ તમે વાંચી શકો છો, આ છે ગણેશ માંજાવાલા. અહીં પણ તમને વ્યાજબી ભાવે બોબિન અને ફિરકીઓ તમને વ્યાજબી ભાવે મળી રહે છે, તો અહીં પણ તમે આવી શકો છો. અને હવે આપણે થોડા પાછળ પર જઈશું. અહીં નાઇટમાં પણ દોરી ઘસી આપવામાં આવે છે. આ તમે જોઈ શકો છો, અલગ અલગ કલરોમાં તમને દોરી ઘસી આપવામાં આવે છે. આ તમે જોઈ શકો. અને આ સામે દેખાય છે એ અહીંના ઓનર છે, એમનું નામ છે ચેતનભાઈ. ત્યાંથી થોડા આપણે આગળ વધીએ તો આ તમે જોઈ શકો છો સંતોષ માંજાવાલા. આ એમની એક્ઝેક્ટ બાજુમાં જ પડે છે. એમનું નામ છે સંતોષ માંજાવાલા. આ બધા એક લાઇનમાં જ આવેલા છે, એટલે તમે કોઈ પણ જગ્યાએ તમે લેવા જાઓ તો વ્યાજબી ભાવે જ અહીં તમને મળી રહે છે. ફિરકી અને બોબિન બંને તમને સસ્તા ભાવે મળી રહે છે. તો હું વધારે જાણકારી અહીં તમને આપતો નથી, હું ખાલી તમને અહીંયાના બોર્ડ હું તમને વંચાવી દઉં છું.
આ તરફ છે સંસ્કાર કોલોની. આપને આ કઈ જગ્યા પડે છે હું તમને થોડી વાર પછી બતાવું. પહેલા આ તમે જોઈ શકો છો વિજય માંજાવાલા, અને અહીં પર તમને દોરી તથા બોબિન સસ્તા ભાવે મળી રહે છે. તો આ તમે જોઈ શકો છો આર કે માંજાવાલા, અને હમણાં તો એમણે સામાન બધો અંદર મૂકી દીધો છે, પરંતુ દિવસના તમે આવો તો ખૂબ ભીડ અહીં જોવા મળે છે.
આ સામે તમે બોર્ડ વાંચી શકો છો. આપણે આવી ગયા છે વિપુલભાઈ માંજાવાલાના ત્યાં, અને અહીં પણ તમને બોબિન અને ફિરકી વ્યાજબી ભાવે મળી રહે છે. અને આ પણ તમને અહીં પણ તમને રેડીમેડ ફિરકી અને દોરી ઘસી આપવામાં આવે છે. 50 રૂપિયા આનો રેડીમેડ 1000 વાર દોરી ઘસવાનો છે અને રેડીમેડ ફિરકી પર તમને મળી રહે છે 1000 વાર, 2500 વાર અને 5000 વાર. આપણે બધાનો ભાવ હમણાં વિપુલભાઈ પાસે જાણીશું, તો વિડીયોમાં બન્યા રહો.
અહીંયા તમને રેડીમેડ ફિરકી પણ મળી રહે છે. હું તમને બતાવી દઉં થોડું. આ તમે જોઈ શકો છો, તમને ઉત્તરાયણ માટેની ફૂલ સુવિધા અહીં તમને મળી રહે છે. આ ગ્રાહકોની છે.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હું છું કેતન પટેલ, આપનો મિત્ર, અને ફરી આવી ગયા છે આપણી સાથે નવા એક સફર ઉપર. તમે જોઈ શકો છો મારી પાછળ ઉત્તરાયણનો ટાઈમ આવી ગયો છે, તો સુરતી લોકો આવી જાઓ. હવે આપણે આવી ગયા છે હમણાં તારવારીના મિની ડગરવાડમાં. તો એડ્રેસ તો હું તમને લાસ્ટમાં કહીશ, પહેલા આપણે જોઈશું અહીંના થોડા ભાવ. અને હમણાં આવી ગયા છે આપણા મિત્ર છે અને એમનું નામ છે વિપુલભાઈ, વિપુલભાઈ માંજાવાલા. હમણાં એમની સાથે થોડી વાતો કરીશું ને પછી આપણે. અને આ છે આપણા મિત્ર વિપુલભાઈ. વિપુલભાઈ, મને આનો થોડો ભાવ જણાવી દઉં. બધી
આ આવશે 250 રૂપિયાની.
250 રૂપિયા.
250, 1000 વાર, 9 તાર.
કેટલા વાર? 1000 વાર, 9 તાર. ઓકે ઓકે ઓકે, કઈ આવશે?
સાકર 8 આવશે, એચપી આવશે, AK56 આવશે.
ઓકે ઓકે ઓકે
અલગ અલગ ભાવ આવશે. 250, 280, 300, 320, 350.
ઓકે, એક એક કરીને મને જણાવી દો.
250.
250 રૂપિયા. ઓકે, આ 250, આ 250 વારની છે.
આ 280,
આ 250 વારની કેટલાની કીધી તમે?
1000 વાર.
1000 વાર. નીચે મૂકી દો, કઈ વાંધો. ઓકે, આ
આ 280,
280 ની. અને એ કેટલાની પડે?
1000 વાર. આ પણ, આ પણ 1000 વાર.
આ પણ 1000 વાર. ઓકે ઓકે ઓકે, એટલે ખાલી વાર અલગ અલગ છે.
હા, કલર અલગ.
ઓકે, એની ઉપરની બતાવો.
પછી હવે 2500 આવે.
1000 વાની, 2500 વાર.
આ 2500, એ 450 ની આવશે.
એ કેટલાની પડશે? 450. આ કેટલા ટાર?
આ 9 તાર, બધી 9 તાર.
બધી 9 તાર.
હા,
ઓકે ઓકે ઓકે, એ પણ મૂકી દો. ચાલો, એના પછી
આ આવશે 5000, 5000, 950.
5000 વાર. ઓકે, એનો ભાવ 950. ઓકે, વાંધો નહીં. એ પણ 9 તાર ને? 9 તાર, સાકર
હા, ને 12 તાર આવશે 1350 રૂપિયાની. હા, સાકર 8.
1350, સાકર 8. તો બધી જ જાતના બોબિન અને તમે રાખો છો.
બધી જાતના બોબિન મળે. હા, બધું જ આપો.
ઓકે, વાંધો. હું ભાવ તો એક જ જગ્યાથી જાણીશ અને તમારો ભાવમાં એટલો બધો કોઈ ફરક હોતો નથી.
હા, કોઈ ડિફરન્સ નહીં આવે.
મારું નામ લઈને આવે તો કોઈને ડિસ્કાઉન્ટ આપજો.
ચોક્કસ ચોક્કસ.
અને વિપુલભાઈ માંજાવાલાની એક્ઝેક્ટ બાજુમાં તમે જોઈ શકો છો સીડી પટેલ. અહીં તમને patang પર હોલસેલ ભાવે મળી રહે છે. એ માત્ર ને માત્ર ઉત્તરાયણના 4 દિવસ પહેલાં જ અહીં તમને જોવા મળશે અને એ પહેલાં અહીં તમને લતારી ફિરકી અને બોબિન મળી રહે છે. તો અહીં પણ તમે આવી શકો છો. શિયાળાની ઠંડીના ભેજના કારણે એનું કાગળ ખરાબ થઈ જાય છે, જેના કારણે અહીં પતંગ હમણાં મૂકવામાં આવતા નથી. ઉત્તરાયણના 4 દિવસ પહેલાં જ અહીં તમને પતંગ મળી રહે છે, તો અહીં પણ તમે આવી શકો છો.
આ આપણી લાસ્ટ શોપ છે, આનું નામ છે યોગી માંજાવાલા અને આની પાસેથી આપણે પૂરેપૂરો અહીંનો ભાવ જાણીશું. અને આ મહોલ્લો જે છે એને કોળી મહોલ્લો કહેવામાં આવે છે અને આની બાજુમાં જે મહોલ્લો છે એને સંસ્કાર કોલોની કહેવામાં આવે છે. અહીં આવવાનું એડ્રેસ હું તમને જણાવી દઉં તો સામે છે આ દેખાય bejanvala complex, આની બાજુમાં છે જૂની ઝોન ઓફિસ અને આ તરફ છે તારવારી ચાર રસ્તા. તારવારી ચાર રસ્તાથી માત્ર અને માત્ર 20 કદમ ઉપર જ છે. તો આને કહેવામાં આવે છે સુરત નુ મીની ડબગરવાડ. તો ચાલો હવે અહીંનો ભાવ જાણીશું. અને આ બોર્ડ જોઈને તમે સમજી ગયા હશે કે આપણે ક્યાં આવી ગયા છે. આપણા મિત્ર જૂના ને જાણીતા યોગીભાઈ. આ યોગીભાઈ પાસે આપણે આ બોબિન અને ફિરકીનો ભાવ જાણીશું. તો પેલા યોગીભાઈ, મને ફિરકીના ભાવ કહી દો.
ફિરકી છે, આ સ્ટીલની છે, 70 રૂપિયા.
આ સ્ટીલની ફિરકીના 70 રૂપિયા. ઓકે.
આ છે 80 રૂપિયા.
80 રૂપિયા. ઓકે.
આ 90 રૂપિયાની છે.
ઓકે.
આ બધી 60-70 વાળી છે બધી.
આ કેટલા વાર આની અંદર ભરાય છે?
આમાં 5000 વાળા આવી છે, 5-5 હજાર વાળી છે.
હા, 2500 વાર આવી જાય.
આ બધી 2500 વાળી છે.
ઓકે ઓકે,
આ 1000 વાર વાળી છે ચલીએ.
1000 વાર.
હા, એમાં 1000 વાર આવી જાય.
ઓકે ઓકે. અને હવે બોબિન તમે ગેરંટી વોરંટી વાળા રાખો છો?
હા, આપણે ત્યાં બધી જેન્યુઅન વસ્તુ મળશે.
ઓકે, તો મને એક એક કરીને ભાવ પણ જણાવો. ઓકે ઓકે, મને થોડા ભાવ પણ જણાવી દો હવે.
તો એક એક આ એક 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 પણ 12 તાર છે.
1 1 56 12 તાર. ઓકે, એનો ભાવ
હા, એ આપને પડશે 840 રૂપિયા.
840 રૂપિયા.
હા,
8 તાર, 12 તાર.
12 તાર. હા, અને હા, સાકરના પડશે 710 રૂપિયા.
એક એક કરીને બધા જણાવી દો. સાકર 8 710 રૂપિયા.
710 રૂપિયા. એ જ પ્રમાણે
અને ઘસામણીનો ભાવ કઈ રીતનું છે તમારું?
ઘસામણીનો ભાવ આપણે 50 રૂપિયા લઈએ છીએ 1000 વાર પર.
1000 વાર.
1000 વાર પર 50 રૂપિયા.
હા,
અચ્છા, પછી છે પાંડા ગોલ્ડ.
પાંડા.
પાંડા ગોલ્ડ એ 830 રૂપિયા.
ઓકે, 830 રૂપિયા.
30 રૂપિયા. હા, 5000 વાર 830 રૂપિયા.
5000 વારનો ભાવ.
એવી રીતના આપણી પાસે બધી જેન્યુઅન આઈટમ મળશે.
ઓકે, 2500 વારનો શું છે?
2500 વાળના આવશે ને 370 રૂપિયા સાકર 8.
સાકર 8ના સેમ ભાવ છે.
156ના પણ સેમ ભાવ છે, સેમ ભાવ છે.
અને પાંડા
પાંડા આવશે તમને 360 રૂપિયા, 60 રૂપિયા.
360. બીજી કોઈ નવી વેરાયટીમાં કોઈ આવી છે તમારી પાસે એવું?
નવી નવી વેરાયટીમાં છે પ્લેટિનિયમ પાંડા, એ તમને પડશે 1010 રૂપિયાનો.
1010.
10.
એમાં કઈ નવલટી છે કઈ
હા, નવેલ્ટી કરીને છે, 3-4 વર્ષ જૂની આઈટમ છે.
એવું છે?
હા, એટલે નવી તો બધી અપડેટ થયા કરે.
આ માંજાનો ભાવ તો આપણે જાણી લીધો છે, પરંતુ હવે આ ઘસામણીનો ભાવ પણ જાણીશું અને કેટલા વાર અંદર આવે છે એ પૂછી લઈએ અમે. તો યોગીભાઈ, મને થોડું જણાવશો આના વિશે?
આપણે 1000 વારના 50 રૂપિયા લઈએ છે.
50 રૂપિયા લે છો.
હા,
અને આ ફાળકાની અંદર કેટલી આવે છે અંદાજિત?
એક ચરખામાં અમે 10,000 વાર દોરી લઈએ છીએ.
દોરી લેવ છો એટલે એકની ઉપર એક ચોંટવાનો ભય નથી રહેતો.
હા, નહીં વધારે લે તો પછી એ ભય રહે કે થાય, એના કરતા બેટર છે કે એક ફારકામાં 10,000 વાર દોરી આપે.
અને આ રહી છે. ઓકે ઓકે. અને તમારી પાસે અંદાજિત કેટલા ફારકા રહે છે?
50.
50 ફારકા છે.
હા,
એટલે આખા દિવસમાં તમે અંદાજિત કેટલી દોરી ઘસીને આપી શકો છો?
અંદાજિત તો સમજો નહીં, સમજો નહીં કે કઈ નક્કી નહીં એમ. મારી પાસે 6-7 છોકરાઓ છે એટલે એ પ્રમાણે થઈ જાય, કન્ટિન્યુ ચાલુ.
એટલે કન્ટિન્યુ ચાલુ જ રહે છે, સવારે 7 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી.
હા,
અને મને લાગે છે ત્યાં સુધી ઉત્તરાયણના દિવસે સવાર સુધી આ કામ ચાલુ રહે, બપોરે 1:30 વાગ્યા સુધી.
1.5 વાગ્યા સુધી, બપોરે 1.5 વાગ્યા સુધી.
ઓકે, ખૂબ સરસ, ખૂબ સરસ. અને આ તમે જોઈ શકો છો, એમની પાસે કમસે કમ 7 થી 8 કારીગરો છે અને કામ કરી રહ્યા છે. તમે અહીંયા આવી શકો છો જરૂર જરૂરથી અને આ આમનો સંપર્ક કરી શકો છો.
અને આ સામે તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ તારવાડી ચાર રસ્તા પાસે. હમણાં સુધી હું તમને જેટલા પણ દુકાનો બતાવી, એટલે કે જેટલી પણ શોપ બતાવી, એ બધી શોપ પછી આ લાસ્ટ છે મારી. અને આ છે સંતોષ માંજાવાલા. તમને સંપૂર્ણ માહિતી એમ તો મળી ગઈ હશે અને ભાવ બધાના એક સરખા જ હોય છે, 10 રૂપિયા કે 15 રૂપિયાનો ફરક રહે છે. તો તમે અહીં પણ આવી શકો છો. અહીં છે તમને બોબિન અને ફિરકી વ્યાજબી ભાવે મળી રહે છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો.
હવે આપણે હમણાં સુધી તમે વિડીયો જે પણ જોયા હોય તમને ખબર પડી ગઈ હશે કે આપણે કઈ જગ્યાએ આવી ગયા છે. આપણે આવી ગયા છે સુરતના પ્રખ્યાત મિની ડગરવાડમાં. અને અહીંયાનો તમે વિડીયો જોઈ લીધો હોય હવે તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો. તો નવા બ્લોગમાં ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય.